ત્રગડી ગામની સીમ વિસ્તારમાંથી 41.45 લાખનો ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જંગી જથ્થો ઝડપાયો. શ્રી ચિરાગ કોરડિયા, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજ નાઓએ ભારતીય બનાવટના વિદેશી દારૂની પ્રવૃત્તિઓ ગેરકાયદેસર રીતે જથ્થો મંગાવી વેચનારા ઈસમો ઉપર વોચ રાખી આવી પ્રવૃત્તિ અટકાવવા માટે સૂચના આપેલી હોય, જે અનુસંધાને એલસીબી પશ્ચિમ કચ્છ ભુજના in charge police inspector Shri HR Jethi નાઓએ પશ્ચિમ કચ્છ ભુજ જિલ્લામાં ભારતીય બનાવટના વિદેશી દારૂની પ્રવૃત્તિઓ ગેરકાયદેસર રીતે જથ્થો મંગાવી વેચનારા ઉપર વોચ રાખી કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચના આપેલી હોય, જે અનુસંધાને police sub inspector Shri JB Jadav તથા એએસઆઈ દેવજીભાઈ મહેશ્વરી, પ્રદ્યુમનસિંહ ગોહિલ, કૃષ્ણદેવસિંહ ગોહિલ, સુરેન્દ્રસિંહ ઝાલા તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ મયુર ધ્વજસિંહ જાડેજા, મૂળરાજભાઈ ગઢવી, સુરજભાઈ વેગડા તેમજ લીલાભાઈ દેસાઈ, રણજીતસિંહ જાડેજા, રાજેન્દ્રસિંહ રાઠોડ, દિવ્યરાજસિંહ જાડેજા તથા ડ્રાઈવર મહેન્દ્રસિંહ જાડેજા નાઓ માંડવી તાલુકા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન મૂળરાજભાઈ ગઢવી તથા લીલાભાઈ દેસાઈ નાઓને ખાનગી રાહે બાતમી મળી હતી કે યુવરાજસિંહ વજુભા જાડેજા, રહેવાસી ગામ ત્રગડી, તાલુકો માંડવી તથા જીતુભા ઉર્ફે જીત્યો મંગળસિંહ સોઢા, રહેવાસી ગામ ખાનાઈ, તાલુકો અબડાસા તથા નિલેશસિંહ નવુભા જાડેજા તથા સંજયસિંહ નવુભા જાડેજા તથા મેહુલસિંહ ચંદુભા ઝાલા તથા દિવ્યરાજસિંહ સુરેન્દ્રસિંહ જાડેજા, રહેવાસી ત્રગડી, તાલુકો માંડવીવાળાઓ તેના સાગરીતો સાથે મળી ગુજરાત રાજ્ય બહારથી ગેરકાયદેસર રીતે ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો મંગાવી ત્રગડી ગામની દક્ષિણ બાજુ આવેલ સીમ વિસ્તાર, જે સરકારી પડતર જમીન આવેલી હોય અને ઘટાદાર બાવળોથી ઘેરાયેલ હોય, જે સીમ વિસ્તારમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો રાખી અને ત્યાંથી તેઓના કબજા ભોગવટાના અલગ અલગ વાહનોમાં આ જથ્થો ભરી રહેલ હોય અને આ ભારતીય વિદેશી દારૂના જથ્થાનું કટિંગ કરી રહેલ હોવાની હકીકત મળી હતી. જે અન્વયે આધારે તપાસ કરતા ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો, જેથી કાયદેસરની કાર્યવાહી કરી માંડવી મરીન પોલીસ સ્ટેશનમાં the Gujarat prohibition act 1949ની કલમ મુજબ તથા ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ મુજબનો ગુનો રજીસ્ટર્ડ કરાવી તમામ મુદ્દામાલ માંડવી પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. આરોપીઓ છે યુવરાજસિંહ વજુભા જાડેજા, જીતુભા ઉર્ફે જીત્યો મંગલસિંહ સોઢા, નિલેશસિંહ નવુભા જાડેજા તથા સંજયસિંહ નવુભા જાડેજા, મેહુલસિંહ ચંદુભા ઝાલા, દિવ્યરાજસિંહ સુરેન્દ્રસિંહ જાડેજા તેમજ મહેન્દ્રા કંપનીની બોલેરો મેક્સ પિકઅપ GJ 12 CT 8183 વાળાનો માલિક ચાલક, મહેન્દ્રા કંપનીની બોલેરો મેક્સ પિકઅપ GJ 12 CT 2779 વાળાનો માલિક ચાલક, ટાટા કંપનીનું ઇન્ટ્રા પિકઅપ GJ 01 LT 2756 વાળાનો માલિક ચાલક, મહેન્દ્રા કંપનીની બોલેરો મેક્સ પ્લસ લોડિંગ વાહન GJ 08 AW 6478 વાળાનો માલિક ચાલક તેમજ હ્યુન્ડાઈ કંપનીની ક્રેટા GJ 39 CC 5190 વાળાનો માલિક ચાલક તથા ટોયોટા કંપનીની ઇનોવા ક્રિસ્ટા GJ 17 BH 8667 વાળાનો માલિક ચાલક તેમજ મહેન્દ્રા કંપનીની Bolero power plus GJ 02 DP 6390 વાળાનો માલિક ચાલક તેમજ હીરો કંપનીની સ્પ્લેન્ડર પ્લસ મોટરસાયકલ GJ 12 EN 3901 વાળાનો માલિક ચાલક, હીરો કંપનીની CD 110 dream deluxe motorcycle GJ 12 CJ 3219 વાળાનો માલિક ચાલક. આ તમામ આરોપીઓને પકડી પાડવામાં આવ્યા છે. તેમની પાસેથી ભારતીય બનાવટની અલગ અલગ બ્રાન્ડની વિદેશી દારૂની નાની મોટી બોટલો નંગ 1632, જેની કિંમત રૂપિયા 17,79,600, બિયરના ટીન નંગ 10,752, જેની કિંમત રૂપિયા 23,65,440. ગુના કામે પ્રોહિબિશનના મુદ્દામાલની હેરફેર તેમજ ગુનો કરવામાં ઉપયોગમાં લીધેલ લોડિંગ વાહનો તથા ફોર વ્હીલર કાર તથા મોટરસાયકલ નંગ 9, જેની કિંમત રૂપિયા 60,20,000, આમ કુલ કિંમત રૂપિયા 1,01,65,040નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે.